અને ફાઇનલી આપણે પહોંચી ગયા Chotila. બાઇક પાર્ક કરી દીધી છે અહીંયા અને અહીંયા રહ્યો આપણે. ચાલો દર્શન. તો ચાલો મિત્રો, હવે જઈએ દર્શન કરવા માટે ઉપર ડુંગરની ઉપર. તો ફેમિલી ફાઇનલી જો આપણે થાકી ગયા છે, હાવ સ્ટ્રેટ છે સીધા. જો ચાલો તો ચડીએ ઉપર ધીમે ધીમે અને દર્શન કરીને પછી પાછું આપણે નીકળી જવાનું. સો ગાઈસ, તો ફાઇનલી આપણે પહોંચી ગયા મંદિરે ડુંગર પર. અહીંયા આવી ગયું છે અને આ છે કંઈક આ નીચેનો વ્યૂ આ ડુંગર ઉપરથી. જોવો મિત્રો. તો ફેમિલી અહીંયા આવીને થોડીક હવા લાગી, પવન આવ્યો છે, ગરમીનો પલ્લી ગયા તો. ચલો ભાઈ, જઈ મંદિરે દર્શન કરવા. ચાલો ગાઈસ, દર્શન થઈ ગયા છે મસ્ત. અને અંદર વાગતો ટેપ એટલે આપણે અવાજ મ્યુટ કરી દીધો હતો. સો ગાઈસ, તો જઈએ. અત્યારે વાગી ગયા છે 10:30. થોડી વાર મંદિરમાં બેસીને પછી નીકળીએ પાછા નીચે. તો ગાઈસ ફાઇનલી જો અત્યારે 11 વાગવા આવી ગયા છે અને આપણે જઈએ હવે નીચે. અડધે પહોંચી ગયા. એ ચેક કરો ગાઈસ. તો ગાઈસ ફાઇનલી આપણે આવી ગયા દર્શન કરીને નીચે. તો ચાલો હેલ્મેટ ને એવું જેકેટ ને એવું લઈ લઈએ અને પછી નીકળીએ ધીરે ધીરે. હવે ચાર્જિંગ એવું ઓછું છે. તો ચાલો ફેમિલી, દર્શન થઈ ગયા છે મસ્ત વાલા અને હવે નીકળીએ આપણે. અને અહીંયા જોયું મંદિર અને અત્યારે સમય થઈ ગયો છે 11:30. આપણે ગ્લવ્સ કાઢવું પડશે. અહીંયા છે કે રસ્તો નહીં તો નથી લાગતો.
તો નીકળી ગયા ફાઇનલી આપણે. તો ફેમિલી, આપણે ગ્લવ્સ કાઢી લઈએ. રાઇડિંગ એક તો ખોવાઈ ગયું હતું, એક એક કરીને બધા ખોવાઈ ગયા. બસ હવે આરામ આરામથી જવાનું છે મિત્રો. આપણે સાંજે ઘેરે પહોંચવાનું છે. 250 કિલોમીટર છે. અત્યારે વાગી ગયા છે 12:30. સો ગાઈસ, ફાઇનલી આવી ગયો હાઈવે. એમ મજા આવી ગઈ. પેટ્રોલ આપણે જે જોયું નથી ને, આપણે કાંટો બંધ છે ફ્યુલનો, એટલે કાંઈ ખબર પડતી નથી કેટલો ફ્યુલ છે એવું કંઈ. એક નંબર રાઈડ રહી, મજા આવી ગઈ ભાઈ. Check this out guys, ખતરનાક એક્સિડન્ટ ભાઈ, ખતરનાક. ચાલો તો અહીંયા જઈએ, પાણી પીએ. ચાલો હવે અહીંયા પાણી બાણી પીને પછી નીકળીશું આરામથી. ચાલો ફેમિલી, અહીંયા ઉભા રહ્યા આપણે અડધી કલાક, કોલ્ડ ડ્રિંક પીધું, પાણી પીધું ને હવે નીકળીએ. ચાલુ છે કે અહીંયા પેટ્રોલ પંપ? નહીં નહીં. ચાલો મિત્રો, તો હવે આગળ ક્યાંક જોઈએ. તો ગાઈસ, અહીંયા આવી ગયો છે પેટ્રોલ પંપ, તો ચાલો પુરાઈ દઈએ. તો ગાઈસ, ફાઇનલી આપણે પેટ્રોલ પુરાઈ દીધું છે અને પાણીની બોટલ અહીંથી ભરી લઈએ. તો ચાલો મિત્રો, ધીરે ધીરે નીકળીએ. પેટ્રોલ પુરાઈ ગયું છે, પાણી પી લીધું છે. સો ગાઈસ, તો ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે લીંબડી પાછા રિટર્ન. ગાઈસ, આ કંપની જુઓ શેની છે, કઈ કોમેન્ટ કરીને કયો જેને ખબર હોય. એ આવેલી છે બગોદરા પાસે. કેવી લૂ લાગે ખતરનાક. અમદાવાદથી 60 કિલોમીટર જેવું. આ મશીન જુઓ કેટલું મોટું છે. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ.
શોક ઘણા રે બાબા, શોક ઘણા. સો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા બગોદરા. એટલે મજા આવી ગઈ. હવે થોડોક બાઇકને રેસ્ટ દેવો જોઈએ આપણે. તો કેરીનો રસ પીધો અને તરબૂચની ડીશ, મજા આવી ગઈ. વડોદરા, સુરત, વાસદ. આપણે આવી ગયો બગોદરા ટુ વાસદ વાળો હાઈવે. સો ગાઈસ, તો હવે આપણે નીકળીશું. અડધી કલાક ઉપર થઈ ગયું પણ હજી એન્જિન ગરમ છે. ચાલો તો હવે નીકળીએ. આ હાઈવે છે પેલો અમદાવાદથી ભાવનગર જઈએ. તો ગાઈસ, ફાઇનલી આપણે હવે નીકળી ગયા. Vasad state, left side, right side Bhavnagar, left side Dholka. આ શું લઈને જાય? પપ, દવા છાંટવાના પપ છે. પાણીની ને દવાની વજન કરતાં તો આ એનો મોટરનું વજન વધારે છે. જનરેટર વાળા છે શું પંપ? પેટ્રોલ પૂરીને પછી ચાલુ કરી દેવાનું જનરેટર. વાહ, પેલા ભાઈ આપણી સામું જોવે છે, કહેતા છે આ શું લગાવીને આવ્યો, આ શું ભરીને જાય, મીઠું. સો ગાઈસ, ફાઇનલી આવી ગઈ છે સાબરમતી. સો ગાઈસ, જો આપણે તારાપુરથી પણ નીકળી ગયા અને હવે ક્યાંક પાણી પાણી પીએ. તો ગાઈસ, તો હવે ક્યાંક પાણી પાણી પી લઈએ અને પછી પાછા કંઈક નીકળીએ. હવે આગળ કંઈક મળે તો ઊભા રહીએ પાણી પીવા. ये क्या हुआ ભાઈ, ये कैसे પલટ ગયા? સો ગાઈસ, હવે રહી ગયું છે આપણું ઘર 60 કિલોમીટર જેટલું રહી ગયું, 50-60. આ રાઈડમાં આજે ફૂલ મજા આવી ગઈ આપણને. ઓ ભાઈ મેરે વાવ, ચતુરાઈમાં અહીંયા આવી ગયો છે સૂર્ય મંદિર. ક્યાં હી સુંદર લગ રહા હે ના. અને આજની રાઈડ એક નંબર, મજા આવી ગઈ. આપણે ઉત્સાહથી 500 કિલોમીટર કવર કરીને પાછી આવી ગઈ ઘરે.
સો હેલો એવરીવન, જો કે ફાઇનલી આપણે પહોંચી ગયા હતા ઘરે 4:30 વાગ્યાના અને આવીને તરત પછી વિડીયો એડિટિંગ કર્યો અને પછી વિડીયો એડિટિંગ કરીને આપણે બ્લોગ એન્ડ કરવાનું ભૂલી ગયા હતા. તો આ બ્લોગને આપણે અહીંયા કરવી એન્ડ. જો તમને સારું લાગ્યું તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળવી બીજા વિડીયોમાં, ત્યાં સુધી મિત્રો બાય બાય.